ક્યારે બને જ નહીં. શિવ વગર યજ્ઞ થાય જ નહીં, શાસ્ત્ર કહે છે. તમે હવનમાં જાઓ ને, કોઈ પણ જગ્યાએ હવનમાં જાઓ ને, પેલું સ્થાપન કોનું હોય? ગણપતિ બાપાનું. અને છેલ્લું સ્થાપન કોનું હોય? તો કે શિવજીનું. અહીં કર્યું જ છે ને, અહીં જો છે જ. પેલું સ્થાપન ગણપતિ બાપાનું, છેલ્લું શિવજીનું. વચ્ચે બધાય સ્થાપન બદલે, પણ ગણપતિને શિવનું સ્થાપન કોઈ દી બદલે નહીં. યજ્ઞનો નિયમ છે, વિઘ્ન હર્તા ગણપતિ બાપા અને છેલ્લે જે કાંઈ આશીર્વાદ આપવાના શિવજી આપે છે. શાસ્ત્ર એટલા માટે કહે છે, શિવજીની પૂજા ખાસ કરવી જોઈએ. જે વ્યક્તિ શિવજીની પૂજા નથી કરતો ને, એ વ્યક્તિ હાથે કરીને પોતાના ઘરની અંદર રોગ નોતરે છે. રોગ ન જોતો હોય, કાયમ માટે સરસ મજાનું જીવન જોતું હોય તો શિવની પૂજા કરો. ગામડા ગામની અંદર સવારમાં પોરમાં લોકો શિવના મંદિરે જતા હો, શિવના લિંગ ઉપર જલ ચડાવે, બિલીપત્ર ચડાવે, જેવી કાલી ઘેલી ભાષા પણ આવડતું ને લોકો બોલતા ગાતા હોતે. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનો સદા કરનારા, તમે
ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનો સદા કરનારા.
હું તો મંદ મતી તારી અકળ ગતિ, કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવયા પો.
શંભુ શરણે પડી માંગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
હે અંગે ભસ્મ સ્મશાનની ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળી, ભાલે તિલક કર્યો કંઠે
વિષ ભર્યો અમૃત આપો, દયા કરી ભોળા દર્શન આપો. શંભો શરણે પડી માંગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો. દયા કરી શિવ દર્શન આપો.
દયા
કરી શિવ દર્શન આપો.
ગામડા ગામની અંદર રોજ શિવજીની લોકો પૂજા કરતા હો. આજે હોતે ઘણા લોકો કરે, મેં જોયા લોકો રોજ શિવજીની પૂજા કરે. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. પીડામાંથી, જન્મ મરણના ચક્કરમાંથી જો બચવું હોય તો શિવની ઉપાસના કરો, મહાદેવની ઉપાસના કરો એટલે ઘરની અંદર આરોગ્ય મળે, સારું આરોગ્ય મળે. ઘરની અંદર ક્યારે પણ અકાળ મૃત્યુ કોઈનું થતું નથી. શાસ્ત્ર કહે છે અકાળ મૃત્યુ ન જોતું હોય તો શિવની પૂજા કરો, મહાદેવની પૂજા કરો. ત્યારે મહાદેવ પાસે એટલું જ માગો, હે ભગવાન બસ અમે તાજા માજા રહીએ અને જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી ભગવાન તારું ભજન કર્યા કરીએ, અને અંત સમય જ્યારે આવે ને ત્યારે અમને શરીરની પીડા ક્યારે થાય નહીં. કથાના પહેલા દિવસે જ મેં મંત્ર તમારને કીધું હતું, ત્રંબકમ યજામહે, એનો અર્થ પણ તમને કીધો હતો મેં. મહાદેવની પૂજા ખાસ કરવી જોઈએ હો. આ બેનો જયા પાર્વતીની પૂજા કરે કે નહીં? એમાં શું આવે? શિવજીની પૂજા આવે ને. બીજું કેવડા ત્રીજની પૂજા કરે, એમાં પણ શિવની પૂજા આવે. ઘણા બહેનો ભાખરિયા સોમવારની પૂજા કરે, એમાં પણ શિવની પૂજા છે. પરણેલી સ્ત્રીએ ખાસ કરીને શિવની પૂજા કરવી જ જોઈએ. અરે શાસ્ત્ર એમ કહે છે, પરણી સ્ત્રી ન હોય અને કુંવારી સ્ત્રી હોય, એને હાથે હારો ઘરવાળો જોતો હોય ને, એને હોતે શિવની પૂજા કરવી જોઈએ. શિવની પૂજા કરવાથી શું થાય? તો કે આપણી મનની ઈચ્છા બધી પૂરી કરે છે ભગવાન મહાદેવ.